દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિરે બ્રહ્મકુમારોના ઉપનયન સંસ્કાર વેદ માતાના સાનિધ્યમાં શ્રાવણી પૂનમના પાવન પર્વે કાર્યક્રમ યોજાયો. વૈદિક મંત્રોચ્ચારની ધ્વનિ વચ્ચે યજ્ઞોપવિત મેખલ બંધન સાથે વ્રતબંધન, તેજસ્વી બુદ્ધિ દીક્ષા, પ્રજ્ઞા પરિવર્તન સંસ્કૃતિના સંવાહક સદાવ્રતના ઉત્તમ આચરણથી દીક્ષા બ્રહ્મકુમારોએ ગ્રહણ કરી હતી. જનોઈના નવતંતુ ત્રણ ગણ ગૂંથીને ત્રિસૂત્રી જ્ઞાન ભક્તિકર્મનું પ્રતીક માનવામાં આવે છે. નમ્રતાના દિવ્ય ગુણ અર્પતા ઉપનયન સંસ્કાર વિધિમાં શહેરમાંથી મોટી સંખ્યામાં બ્રહ્મકુમારો ગાયત્રી મંદિર પરિસરમાં પધાર્યા હતા. યજ્ઞની સાક્ષીએ વૈદિક જીવનના ઉત્તમ પાલનની પ્રતિજ્ઞા સાથે વ્રતો સિદ્ધાંતોનું પુનરોચ્ચાર સાથે વેદ માતા ગાયત્રીના સાનિધ્યમાં જનોઈ બદલાવવામાં આવી હતી. ષોડશ સંસ્કાર વેદ નિષ્ઠા સદ સ્મરણ શક્તિના સાનિધ્યમાં પ્રતિજ્ઞા લેતા બ્રહ્મકુમારોની યજ્ઞોપવિત વિધિ સંપન્ન કરવામાં આવી હતી. અહેવાલ નટવરલાલ ભાતિયા, લોકાર્પણ.